શું તમે પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો કે પછી બધી જ બેંકની ડિટેલ્સ તમે સાચવીને રાખો છો અને મોબાઈલ એપ્લિકેશન થ્રુ તમામ તમારા વ્યવહારો છે એ હોય છે? જો હજુ પણ તમે કોઈ પણ આડી અવડી લિંક પર ક્લિક કરતા હો તો હવે સાવધાન થઈ જજો, કારણ કે હવે વધારે ફ્રોડ છે એ આવા લિંક થકી જ થઈ રહ્યા છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે સુરત પોલીસે એક ટોળકીને ઝડપી પાડી છે, જે એક ખાસ મોડસ ઓપરેન્ડી સાથે કામ કરતા હતા અને આમના કનેક્શન ન માત્ર સુરત પરંતુ કોલકાતા સુધી પણ હતા. ગુજરાતમાંથી વધુ એક વખત સાયબર ક્રાઇમની ઘટના સામે આવી છે. સુરતમાં સાયબર ક્રાઇમ આચરતી જામતારા ગેંગનો પર્દાફાશ થયો છે. સાયબર સેલે ફિલ્મી ઢબે ઝારખંડથી મુખ્ય આરોપી સહિત 3ને ઝડપી પાડ્યા છે. આરોપી RTOની APK ફાઇલ ડાઉનલોડ કરવાની ઠગાઈ આચરતા હતા અને વૃદ્ધ પાસે એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને આશરે 2.75 લાખ પડાવી લીધા હતા. વૃદ્ધે અજાણ્યા નંબર પરથી RTO ઈ ચલણની એપ્લિકેશન ફાઇલ આવી હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા 3ની ધરપકડ કરવામાં આવી છે કે વૃદ્ધે એપ્લિકેશન ડાઉનલોડ કરી બેંકની તમામ માહિતી નાખી હતી અને પેમેન્ટ પે ઓપ્શન્સ પર ક્લિક કરતા જ એપ્લિકેશન બંધ થઈ ગઈ હતી. ત્યારે ગઠિયાઓએ વૃદ્ધ પાસે એપ ડાઉનલોડ કરાવી મોબાઈલ હેક કરી લીધો અને ભેજાબાજોએ ફોનમાંથી ડેટા ઉડાવી દેતા રેકેટના મૂળ સુધી પહોંચવાનું પણ મુશ્કેલ બન્યું હતું. જો કે પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરીને આખરી પૂછપરછ શરૂ કરી છે.
તમામ મેસેજીસ વગેરે રીડ કરવાની પરમિશન મેળવી લીધી પેલા જે APK file છે એમને, અને એ મુજબ એક મોલવેર એમના ફોનમાં ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર છે એમની પાસે પછી આખી પરમિશન આપવાથી એ જે આપણો ફરિયાદી છે એમના જે નેટ બેન્કિંગનો આઈડી, પાસવર્ડ કે ઓટીપી જે કંઈ હોય એ સામેવાળા પાસે ફોરવર્ડ થઈ જતો હતો. અને આરોપી પાસે જ્યારે મેસેજ ફોરવર્ડ થઈ ગયો ત્યારે એમને એમનો નેટ, આપણા ફરિયાદીનું નેટ બેન્કિંગ એક્સેસ કરીને આખું અકાઉન્ટ ખાલી કરી નાખી. તો ત્યારે એ ફરિયાદી આપણે પાસે આવ્યા હતા અને નવમા મહિનાની પહેલી તારીખના રોજ અહીંયા એક એફઆઈઆર નોંધાયેલ હતી, જે ગુનાની તપાસમાં અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે ખરેખર જે વિડ્રોવલ કરવાની જે ટીમ હતી એ કોલકાતાથી ઓપરેટ કરતી હતી અને વિડ્રોવલ જે એટીએમથી થઈ હતી એ પણ કોલકાતામાં હતો. તો આપણી અહીંયાથી વાયએસ ગામિતના નેતૃત્વમાં એક ટીમ કોલકાતા જઈને ત્યાંથી બે આરોપીઓને ઝડપી પાડી હતી. બંનેનું નામ, એકનું નામ છે અસલમ અંસારી અને બીજોનું નામ છે લઈક નફીઝ. પછી બંનેને અહીંયા લાવ્યા અને ઇન્ટેરોગેશન કર્યું અને પછી ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ અમે લોકોએ ડીપ સુધી જઈને તપાસ કરી અને જ્યારે APK ફાઇલનું એનાલિસિસ કર્યું તો ખબર પડી કે ક્યાંથી ખરેખર એ લોકો ઓપરેટ કરે છે APK ફાઇલ. અને પછી જે નંબર મળ્યું અને જે આરોપીનું નામ મળ્યું, એમનું નામ છે સરફરાઝ અંસારી, જે મેઇન આરોપી તરીકે સામે આવ્યું એમનું નામ. અને એનું ખબર પડી કે ખરેખર જામતારાથી ઓપરેટ કરે છે. 3 આરોપી મળ્યા, એમની સાથે જે બે સહ આરોપી છે એ બંને પણ ઝડપી લેવામાં આવ્યું છે. ખરેખર અત્યાર સુધીમાં જે વર્કઆઉટ કર્યું છે એમાં ખબર પડી છે કે ટોટલ જે 8 બેંક અકાઉન્ટ અમે લોકોને મળ્યું છે એમાં 121 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ આખા દેશભરથી નોંધાયેલ છે. અને એના સિવાય જે મુખ્ય આરોપી છે સરફરાઝ, એમના પર્સનલ બેંક ખાતામાં 26થી 27 લાખનું ટ્રાન્ઝેક્શન્સ ઓલરેડી થઈ ચૂક્યું છે. અને એ લોકો ખરેખર શું છે, સેમ જ બેંક અકાઉન્ટ લાંબા સમય સુધી નથી વાપરતા, તો એ લોકો તો ઘણા ઘણા લાંબા સમયથી એ કામ કરે છે, તો હજી કેટલા બધા ફ્રોડ કરી ચૂક્યા હશે એ આપણને તપાસમાં સામે આવશે. બાઇક નંબરની આધાર પર અમે લોકોએ હ્યુમન ગેધર કરીને એમને બીજી વાર જે પ્રયાસ કરી એમાં અમે લોકોને સફળતા મળી. તો બેઝિકલી જે APK ફાઇલવાળું ફ્રોડ છે, તો આ તપાસમાં એ સામે આવ્યું છે, એ લોકો ભાગ પાડીને 3 ટોળકી બનાવી દીધી છે. અને એમાં એક ટોળકી છે જે APK ફાઇલ ડેવલપ કરાવે છે, પછી સ્પ્રેડ કરાવે છે. બીજી જે ટોળકી છે એ દેશભરથી મ્યુલ અકાઉન્ટ ગેધર કરીને વિડ્રોવલવાળી ટીમને આપે છે. પછી જ્યારે ફરિયાદી APK ફાઇલ પર ક્લિક કરે, એમનું પોતાની સાથે છેતરપિંડી થઈ જાય અથવા તો પૈસો જતો રહે, ત્યારે જે 2 નંબરવાળી ટોળકી છે બેંક ખાતામાં જે રીતે પૈસા આવે તે રીતે એ લોકો પછી કોલકાતાવાળી ટીમ, જ્યાં વિડ્રોવલ ટીમ એ લોકો શું કહેવાય, મતલબ ત્યાંથી ઓપરેટ કરે છે એમની વિડ્રોવલ ટીમ, એમને એ લોકો માહિતી મોકલે છે. પછી વિડ્રોવલ ટીમ કોલકાતા ખાતેથી પૈસા વિડ્રો કરીને કેશ ડિપોઝિટ મશીનમાં નાખે છે અને કેશ ડિપોઝિટ મશીનમાં જે આરોપી છે એમના પર્સનલ અકાઉન્ટો બધા એ લોકો આપે છે અને પછી એ રીતે એ લોકો પોતપોતાની કમિશન કાપીને આગળ આગળ પૈસો મોકલી આપે છે.